તો અમરેલીનાં બગસરા ગ્રામ્યમાં સરપંચની દાદાગીરી સામે આવી છે. જિલ્લાના માવજીંજવાના સરપંચની ખુલ્લી દાદાગીરીના દ્રશ્યો સામે આવ્યા છે. જણાવી દઉં કે પીજીવીસીએલ અમરેલી ડિવિઝનના અધિકારીઓનો ઉધડો લીધો. ચેકિંગ દરમિયાન સરપંચ સહિત ગ્રામજનોએ ઉધડો લીધો. સરપંચ મુનાભાઈ સંભાડિયાએ ગામ બહાર નીકળવાનું કહ્યું. પીજીવીસીએલના અધિકારીઓને ગામની બહાર જવાનું કહેતા ગરમા ગરમીનો માહોલ જોવા મળ્યો છે. મને પૂછ્યા વિના જો ગામમાં ઘૂસ્યા તો કોકના ટાંગા બાંગા ધોવાઈ જશે તેવું કહેવામાં આવ્યું છે. સરપંચ સહિત ગ્રામજનોએ પોલીસની હાજરીમાં ખુલ્લી ધમકી આપી. વીજ મેન્ટેનન્સને લઈને માવજીંજવામાં આવેલ અધિકારીઓને ધમકી આપવામાં આવી છે. સરપંચ સહિત ગ્રામજનોએ અધિકારીઓને તતડાવી નાખ્યા છે. પહેલા ગામના કનેક્શનનું મેન્ટેનન્સ કરો અને પછી ચેકિંગ કરો. માવજીંજવાના સરપંચ અધિકારીઓને કડક સૂચન આપી રહ્યા છે. સરપંચના આકરા તેવરથી પીજીવીસીએલના અધિકારીઓની બોલતી બંધ થઈ છે. જી હા, બિલકુલ, સરપંચની ધમકી બાદ પીજીવીસીએલની ત્રણ ગાડીઓએ ગામમાંથી ચાલતી પકડી હોવાના દ્રશ્યો પણ સામે આવ્યા. તો આ મામલે વધુ માહિતી સાથે અમારા સંવાદદાતા નૌશાદ કાદરી ફોનલાઈનના માધ્યમથી જોડાઈ ગયા છે. નૌશાદજી, અમરેલીનાં બગસરા ગ્રામ્યમાં સરપંચની દાદાગીરી કહી શકાય સામે આવી છે, શું કહેશો આ બાબતને લઈને?
જી, જણાવી દઉં કે અમરેલી જિલ્લામાં પીજીવીસીએલ તંત્ર દ્વારા અવારનવાર વીજ ચેકિંગના નામે કોરડો પ્રજા પર વીંઝી રહ્યા છે, પરંતુ જ્યારે ખેડૂતોની કોઈ સમસ્યા હોય, ખેડૂતોને કાંઈ પણ પાવરના મેન્ટેનન્સ અંગેની રજૂઆત હોય ત્યારે પીજીવીસીએલ ક્યારેય સાંભળતું નથી. અગાઉ પણ આપણે જોયું છે કે પીજીવીસીએલને જ્યારે પણ લાઇટ ફોલ્ટમાં હોય, ત્યારે ખેતીની સિઝન હોય ત્યારે ખેડૂતો તેને યાદ કરે, પરંતુ પીજીવીસીએલ તંત્ર છે ત્યાં સુધી પહોંચી શકતું નથી. પરંતુ આજે અમરેલી જિલ્લા ડિવિઝનના પીજીવીસીએલના અધિકારીઓ છે તે બગસરાના માવજીંજવા ગામે પહોંચ્યા હતા અને માવજીંજવા ગામે પોલીસની હાજરી વચ્ચે સરપંચે ખુલ્લી દાદાગીરી કહ્યો તો દાદાગીરી અને પ્રજાલક્ષી નહીં, ખેડૂતલક્ષી જો વાત કહો તો ખેડૂતલક્ષી, પરંતુ જે રીતે સરપંચ છે તેણે પીજીવીસીએલના અધિકારીઓને એટલા બધા ખખડાવી નાખ્યા હતા કે પીજીવીસીએલના અધિકારીઓ હક્કાબક્કા રહી ગયા હતા. પોલીસ પણ ત્યાં હાજર હતી અને પોલીસ પણ મૂક પ્રેક્ષક બનીને જોઈ રહી હતી. અને પીજીવીસીએલ સરપંચ છે તેને ગ્રામજનોની હાજરીમાં, પોલીસની હાજરીમાં વીજ મેન્ટેનન્સ લઈને માવજીંજવામાં પેલા કામ કરવા આવો ને પછી તમે આવો ચેકિંગ કરવા, ત્યારે તમારી સાથે હું રહીશ અને ઘરે ઘરે તમને લઈ જઈશ, પરંતુ પેલા ગામનું મેન્ટેનન્સ કરો. સરપંચની કડક સૂચના અને સરપંચ દ્વારા જે રીતે ખુલ્લા શબ્દોમાં તેને આકરા પ્રહારો કર્યા હતા અને પીજીવીસીએલના અધિકારીઓની બોલતી બંધ થઈ ગઈ હતી. પીજીવીસીએલના અધિકારીઓને સરપંચે તો ત્યાં સુધીનું કહી દીધું હતું કે મને પૂછ્યા સિવાય ગામમાં ક્યારે પગ મૂક્યા તો કોકના ટાંગા બાંગા નોખા થઈ જાય છે, આવા શબ્દ પ્રયોગ પણ કર્યા હતા અને પોલીસ ત્યારે પણ જોઈ રહી હતી. પરંતુ સરપંચના આકરા તેવર જોઈને સ્થાનિક જે લોકો હતા તે ખુશખુશાલ થઈ ગયા હતા અને પીજીવીસીએલની બોલતી બંધ થઈ ગઈ હતી. અને પીજીવીસીએલની જે ત્રણ ગાડીઓ આવી હતી તે ત્રણે ત્રણ ગાડીઓ છે તે મૂંગા મોઢે રવાના થઈ ગઈ હતી. ત્યારે સૌથી મહત્વની વાત એ છે કે સરપંચે પોતાનો પાવર બતાવ્યો હતો અને પીજીવીસીએલની જે સવારમાં આવીને મેન્ટેનન્સના આમ કરતા ન હોય, પરંતુ દંડના નામે કોરડો વીંઝતા હોય ત્યારે આવા પીજીવીસીએલના અધિકારીઓ માટે દાખલારૂપ કિસ્સો કહી શકાય છે. જી
ચોક્કસથી નૌશાદજી, જો પોલીસની હાજરી વચ્ચે જ સરપંચ આવા શબ્દોનો પ્રયોગ કરતા હોય અને જાહેરમાં ખુલ્લી ધમકીઓ આપતા હોય તે કેટલું યોગ્ય કહી શકાય? આપ સમગ્ર ઘટનાક્રમને કઈ રીતે જોઈ રહ્યા છો?
જી એક રીતે જોઈએ તો પોલીસની હાજરીમાં આવા શબ્દ પ્રયોગ કરવા એ અતિશયોક્તિ ભર્યા લાગ્યા, પરંતુ જે રીતે પીજીવીસીએલના અધિકારીઓ છે તેને અવારનવાર માવજીંજવાના સરપંચે મૌખિક ફોન કરીને લેખિતમાં આવી રજૂઆતો એને કરેલ હતી કે ભાઈ અમારા ગામમાં મેન્ટેનન્સ કરવું પડે એમ છે, અવારનવાર વીજળીના તારોમાંથી ટીકારા પડે છે, પરંતુ પીજીવીસીએલ તંત્ર દ્વારા એક વાર પણ ત્યાં મુલાકાત નથી લીધી. મેન્ટેનન્સ ન કરવાને કારણે ગામમાં પીજીવીસીએલ તંત્ર સામે રોષ હતો, પરંતુ આજે ચેકિંગના બહાને ત્રણ જેટલી ટીમ પોલીસ સાથે ત્યાં પહોંચી ત્યારે સરપંચનો પિત્તો છટક્યો હતો અને સરપંચ દ્વારા આવા શબ્દ પ્રયોગ કર્યા હતા. પરંતુ સ્થાનિકો છે તેણે સરપંચને આ બહાદુરી ગણાવી છે, પરંતુ પીજીવીસીએલના અધિકારીઓ છે તે ગભરાઈ ગયા હતા અને પોલીસ છે તે પણ મૂક પ્રેક્ષક બનીને જોઈ રહી હતી. પરંતુ હાલ જે રીતે મામલો છે એ જોતા એવું લાગી રહ્યું છે કે પીજીવીસીએલના અધિકારીઓ છે તે સરપંચની આ દાદાગીરી ભર્યા શબ્દોને કારણે બી ગયા હોય અને એના કારણે તે પોતાની ગાડીઓ લઈને ત્યાંથી રવાના થઈ ચુક્યા હોય છે.
જી નૌશાદજી, સમગ્ર માહિતી આપવા બદલ આપનો આભાર. અમરેલીનાં બગસરા ગ્રામ્યમાં સરપંચની દાદાગીરી સામે આવી છે. જિલ્લાના માવજીંજવાના સરપંચની ખુલ્લી દાદાગીરી. પીજીવીસીએલ અમરેલી ડિવિઝનના અધિકારીઓનો ઉધડો લઈ લેવામાં આવ્યો. ચેકિંગ દરમિયાન સરપંચ સહિત ગ્રામ્યજનોએ લીધો છે ઉધડો. જી હા, બિલકુલ આપને જણાવી દઉં કે અધિકારીઓને ગામની બહાર જવાનું કહેતા ગરમા ગરમી સર્જાઈ હતી. સાથે જ મને પૂછ્યા વિના જો ગામમાં ઘૂસ્યા તો કોકના ટાંગા બાંગા ધોવાઈ જશે તેવા શબ્દોનો પ્રયોગ પણ અહીં સરપંચ દ્વારા કરવામાં આવ્યો છે. પોલીસની હાજરીમાં જ ખુલ્લી ધમકી આપવામાં આવી હોય તેવા દ્રશ્યો સામે આવ્યા.